you <music> મારું નામ નરેન્દ્રભાઈ ના કોર્પોરેટર છે મને મારા વિસ્તારમાંથી ફોન આવ્યો નરેન્દ્રભાઈ ડેનેજ નું ખુલ્લું છે આપ સ્થળ ઉપર આવો એટલે સ્થળ ઉપર આવતા મેં જોયું છે આ જે પ્લમ્બર આવે છે પાણીનો એનું ઢાંકણું છે અને અધિકારીશ્રી સાથે વાત કરી છે એટલે એમની રજૂઆત એવી જગ્યા સાંજનું ચોરાઈ ગયું છે ને સવારે અત્યારે મૂકવાનું કહી દીધું છે ના આપની વાતમાં સહમત છું કે આ બનાવો જે બને પણ અત્યારે અધિકારીશ્રીને જે કંઈ કરવાનું હતું અધિકારીશ્રીને જાણ કરી દીધી છે ને લગભગ હમણાં કલાકમાં ઢાંકણો ફિટ કરી દેશે ના એટલે મારી જે આવતું હતું એટલે મેં ઉચ્ચ અધિકારી સાથે ચર્ચા કરીને એમણે કીધું નરેન્દ્રભાઈ જે છે સાંજે ચોરાઈ ગયું છે મેં કીધું જે ચોરાઈ ગયું કેમેરામાં જોઈ લો અને કેમેરામાં જે કાંઈ ચોરાઈ ગયું એ અધિકારી ઉપર જે કાંઈ આગળની કાર્યવાહી થતી આપણે કરશું જ્યારે મીડિયાને અને લોકોને દેખાઈ શકે તો મહાનગરપાલિકાના અધિકારીને કેવા ખતરાકો દેખાતા ખરેતે જવાબદારી તો એમની જ આવે છે પણ ખરેખર પ્રજા બી અત્યારે આજે જાગૃત છે એટલે હું કહું છું કે દરેક જગ્યાએ આવું હોય તો પ્રજા જાગૃત થાય તો જેથી આપણે નિવળો એનો વહેલી તકે કરી શકીએ કરીએ હા કેદારની ઘટના બની બનીતી વાત સાચી છે પણ કેદારમાં જે છે ડ્રેનેજ લાઇન નહોતો આ જે છે પાણીનો જે પંપ આવે છે પલંપ એના માટે કંઈ છે એટલે આ ડેનેજ લાઇન જેવું નથી પામાબેન ઘટના બની શકે એવું છે કેટલી ઊંડી છે અને વિદ્યાદેવથી પછા થઈ ગયા અત્યારના જોતા ચોરસ બોક્સ છે અને લગભગ દસ ફૂટ ઊંડું છે

કાલે બપોર પછી આજે બીજો દિવસ સત્તા આના ઉપર કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અને અહીંયા મોટી દુર્ઘટના બની શકે એવી છે જેથી કરીને આપણે આગળ જોયું કે કેદાર નામનો બાળક ખુલ્લી અંદર પડી ગયેલો એવી દુર્ઘટના ફરી કતારગામ વિસ્તારમાં બની શકે એમ છે સિંગલપુર ચાર રસ્તાની તંત્રને જાણ કરવામાં સત્તાય કાલ બપોર પછી હજી કોઈ એના ઉપર એક્શન પગલા લીધા નથી કામગીરી થઈ નથી ને હજી તંત્ર ઉચ્ચ અધિકારીને એવું કહેવું છે કે હજી આમાં સાંજ સુધીમાં કાર્યવાહી થાય છે અને એવું દુર્ઘટના સિંગણપુર ચાર રસ્તાનો નો રોડ છે ટ્રાફિક પોઈન્ટ છે અને સત્તા મોટી દુર્ઘટના બની ગઈ સત્તા કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અત્યાર સુધીમાં